વાઘોડિયા GIDC ડોમેક્ષ રોડ ઉપર સિક્યુરિટીની ગાડીએ બાઇક ચાલકને અડફેટે લેતા બાઇક ચાલક અને 10 વર્ષનું બાળક ઈજાગ્રસ્ત થતા સારવાર અર્થે ખસેડાયા હતા. આજે વહેલી સવારે વાઘોડિયા GIDC વિસ્તારમાં ડોમેક્ષ રોડ ઉપર એક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં નોટિફાઈડ સિક્યુરિટી પેટ્રોલિંગમાં રહેલી ગાડી દ્વારા બાઇક ચાલકને અડફેટે લેવામાં આવ્યો હતો. અકસ્માત એટલો ભયાનક હતો કે બાઇક પર સવાર વ્યક્તિ તથા તેની સાથેના 10 વર્ષના બાળકને ગંભીર ઇજાઓ પહોંચી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર અકસ્માતમાં ઇજાગ્રસ્ત થયેલા બાઇક ચાલકની ઓળખ કરણ દિનેશભાઈ વસાવા તરીકે થઈ છે, જે લીમડા ગામના રહેવાસી છે. તેમની સાથે વિશાલભાઈ વસાવા નામના 10 વર્ષના બાળકને પણ ઈજા પહોંચી છે. ઘટનાના સમયે બંને રાધન વિસ્તારમાંથી ગેસ ભરાવીને ઘરે પરત ફરી રહ્યા હતા. જ્યારે તેઓ ડોમેક્ષ રોડ પરથી પસાર થઈ રહ્યા હતા ત્યારે GIDC નોટિફાઈડ એરિયા ઓથોરિટી હેઠળની સિક્યુરિટી પેટ્રોલિંગમાં રહેલી ગાડીના ચાલકે અચાનક નિયંત્રણ ગુમાવતા બાઇકને અડફેટે લીધી હતી, જેના કારણે બાઇક ચાલક તથા બાળક રસ્તા ઉપર ફંગોળાઈ ગયા હતા. અકસ્માત સર્જાતા આજુબાજુના લોકોએ તરત જ 108 એમ્બ્યુલન્સને બોલાવી હતી અને ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. હાલ બંનેની સ્થિતિ ગંભીર હોવાથી વધુ સારવાર આપવામાં આવી રહી છે. અધિકારીઓએ ઘટનાની વિગતવાર તપાસ શરૂ કરી છે. નોટિફાઈડ સિક્યુરિટી ચાલકની ભૂમિકા અંગે પણ પૂછપરછ હાથ ધરાઈ છે.